સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન સત્પુરુષનું યોગબળ જગતનું કલ્યાણ કરો એ અંગે છે. સત્પુરુષનું યોગબળ જગતનું કલ્યાણ કરો, વચનામૃત 47. અહીં સત્પુરુષ કોણ, યોગબળ શું અને કલ્યાણ કોને કહીએ તે અંગે વિચાર કરીએ. સત્પુરુષ એ જ કે નિષ્દિન જેને આત્માનો ઉપયોગ છે, જેણે આત્મસ્વરૂપ લક્ષણથી, ગુણથી અને વેદનથી પ્રગટ અનુભવ્યું છે અને તે જ પરિણામ જેના થયા છે તે સત્પુરુષ. પાંચ ઇન્દ્રિયોના વિષયો જેણે જીતી લીધા છે, મન પોતાને વશ હોય, કશાય પણ જીત્યા છે. આ સંસાર એક જેલ છે, તે સુધારી સુધરે એમ નથી. વિચારવાનને આ જેલ સુધારીને અહીં રહેવું નથી, બીજાને પણ રાખવા નથી. જો જીવને પરિતૃપ્તપણું વર્ત્યા કરતું ન હોય, હજુ વ્યવહાર કે સંસારના કામ કરવાના બાકી હોય, અબળખા બાકી હોય, તો અખંડ એવો આત્મબોધ તેને સમજવો નહીં. એમ વચનામૃત 360માં પરમ કૃપાળુદેવે સ્પષ્ટ પ્રકાશ્યું છે. યોગ એટલે સંધિ કે જોડાણ. મોક્ષ સાથે જોડે તે યોગ. મોક્ષેન યુજ્યતે ઇતિ. જેના પ્રભાવમાં જેને લઈને જીવ છૂટવા પ્રેરાય તે યોગબળની વાત છે. શારીરિક કસરતના યોગ, આસનોની અહીં વાત નથી. આ યોગ ત્રણ પ્રકારના છે: મનોયોગ, વચન યોગ અને કાયાના યોગ. જ્ઞાનીની પ્રત્યેક ચેષ્ટા જ બોધદાયક હોય છે. જેનું ફરી ફરી નિધિધ્યાસન થાય તો વૃત્તિ અંતર તરફ વળે. આવા જ્ઞાનીનો ઉપદેશ ઘણા જીવોને થોડાક જ પ્રયાસે મોક્ષના સાધનરૂપ થઈ શકે છે. આત્મકલ્યાણ મૂળમાં કોઈના આશીર્વાદથી પ્રાપ્ત થાય કે કોઈના શ્રાપથી અટકી જાય એવું કંઈ છે જ નહીં. સૂરજની ઈચ્છા ન હોય તો પણ જગતજીવને પ્રકાશ અને ગરમી મળે અને ફૂલની ઈચ્છા ન હોય તો પણ સુગંધી તો બધે ફેલાય જ. આ યોગબળની વાત છે. વળી દેવચંદ્રજી મહારાજના શ્રી ચંદ્રાનંદજીના સ્તવનમાં આવે છે તે મુજબ, તું જ કરુણા સહુ પ્રેરે સરખી છે મહારાય, પણ અવિરાધક જીવને રે કારણ સફળું થાય. સત્પુરુષના આશય સત્પુરુષની આજ્ઞા પ્રમાણે વર્તે, તેથી સત્પુરુષને રાજી કરવા જેવું જ થયું અને જીવનું કલ્યાણ થયું સમજવું. એ રીતે પરમ કૃપાળુદેવનું યોગબળ ઘણું ઘણું કામ કરી રહ્યું છે. સદગુરુના યોગમાં સ્વચ્છંદ રોકાય છે તે મુજબ માનાદિક શત્રુ મહા નિચ્છંદે ન મરાય, જાતા સદગુરુ શરણમાં અલ્પ પ્રયાસે જાય. આ યોગ બળે જીવના કર્મો હવે છૂટવાના જ. વચનામૃત 249માં બોધ્યું તે મુજબ પ્રત્યક્ષ યોગે વગર સમજાવે પણ સ્વરૂપ સ્થિતિ થવી સંભવિત છે. પ્રત્યક્ષ યોગ એટલે આત્મજ્ઞાનના યોગની વાત છે. આત્મજ્ઞાનીના વચનોની શ્રદ્ધાની વાત છે. જેણે આત્મા જાણ્યો, જોયો, અનુભવ્યો અને પછી જે બોધ આપ્યો તે બોધની વાત છે.
પરમ કૃપાળુદેવે ખંભાત ક્ષેત્રે બાંયધરી આપેલી કે તમે 6 આની મહેનત કરો તો અમે 10 આની ઉમેરી આપીશું. સત્પુરુષની વાણી પુરુષાર્થ પ્રેરક હોય છે. એક વખત બધા ભક્તિ કરતા હતા ત્યારે કોઈએ પ્રભુશ્રીજીને પૂછ્યું, બાપા, આ બધા અભણ અને ગામડીયા લોકો ભક્તિ કરે છે, તેમનો મોક્ષ થશે કે? પૂજ્ય પ્રભુશ્રીજી બોલ્યા, ગોશાળા જેવાનો થાય તો આ બધાએ શો ગુનો કર્યો છે? કેવી પુરુષાર્થ પ્રેરક વાણી, આ જ્ઞાનીની વાણી. સત્પુરુષનો મનોયોગ. સત્પુરુષની માત્ર એક જ ઈચ્છા છે, પોતે આત્માનું સુખ અનુભવ્યું તે સર્વ જીવોને પ્રાપ્ત થાય. બધા વહેલા વહેલા શાશ્વત સુખને પામે. 16મે વર્ષે ભાવના ભાવે છે, ભાવ ઉલ્લસે છે કે નિત્ય વિશોધ કરી નવ તત્વનો ઉત્તમ બોધ અનેક ઉચ્ચારવું, રાજ્ય સદા મુજ એ જ મનોરથ, ધાર થશે અપવર્ગ ઉતારવું. મોક્ષ માર્ગના પેસેન્જરોને વહેલા વહેલા અપવર્ગ એટલે મોક્ષ ઉતારવા છે, પહોંચાડવા છે. વચનામૃત 27માં 20મે વર્ષે કહે છે, જુઓ તો ખરા સૃષ્ટિને કેવા રૂપમાં મૂકીએ છીએ. અને વચનામૃત 93માં કહ્યું, નવપદ ધ્યાનની વૃદ્ધિ કરવા મારી જિજ્ઞાસા છે. વચનામૃત 134માં લખે છે, પરના પરમાર્થ સિવાયનો દેહ જ ગમતો નથી તો યથા હેતુ જે ચિત્તનો સત્ય ધર્મનો ઉદ્ધાર રે થશે અવશ્ય આ દેહથી, એમ થયો નિર્ધાર રે. સમય માત્રના અનવકાશે આખો લોક આત્માવસ્થા પ્રત્યે હો, આત્મસ્વરૂપ પ્રત્યે હો, આ ભાવના છે. સવી જીવ કરું શાસન રસી. વચનામૃત 430 લખે છે, પોતાને ઘર અને વનમાં કંઈ ફરક નથી, છતાં નિવૃત્તિની ઈચ્છા છે. કારણ નિવૃત્તિ હોય તો બીજાના પરમાર્થ માટે શું કરવું તે વિચારી શકાય. લોકોને ઉન્માર્ગે ચાલતા જોઈ નિષ્કારણ કરુણાશીલ એવું એમનું હૃદય રડે છે. કોઈ ક્રિયાજળ થઈ રહ્યા શુષ્ક જ્ઞાનમાં કોઈ માને માર્ગ મોક્ષનો કરુણા ઉપજે જોઈ. આ કરુણા કેવી? જે જીવ આવા જ્ઞાનીના ગુણગ્રામ કરે તેની કર્મોની કરોડો તૂટતી જાય, તેની નિષ્કારણ કરુણાને નિત્ય પ્રત્યે નિરંતર સ્તવમાં પણ આત્મસ્વભાવ પ્રગટે છે. આ તો સિદ્ધાંત બોધ છે. વચનોનું યોગબળ. અહો સત્પુરુષના વચનામૃત શ્રુતિ ચેતના જાગૃત કરનાર છે. જેના વચન બળે જીવ નિર્વાણ માર્ગને પામે એવા, જે જ્ઞાન અધિકારી જીવને મહાનિર્જરનો હેતુ થાય તેવા જ્ઞાની પુરુષના અપૂર્વ વચનો અંતર પરિણામ પામે તો દિન પ્રતિદિન ઉલ્લાસ પરિણતિ વધતી જાય અને ભાન થાય, સ્વરૂપ જાગૃતતા આવે. પરમ કૃપાળુદેવનું એક વચન તમે મુનિ શાના પૂજ્ય પ્રભુશ્રીજીને ચોથા આરાના મુનિ બનાવી દીધા. પૂજ્ય પ્રભુશ્રીજીનું એક વચન આ જ્ઞાનીના વચન નોય, એ પૂજ્ય બ્રહ્મચારીજીની ગાંધીજી પ્રત્યેની મહાત્મા તરીકેની વર્ષો જૂની ઊંડી માન્યતાઓને દૂર કરી નાખે છે. અહીં નિંદા સ્તુતિની વાત નથી, પણ જ્ઞાનીના યોગ બળની શક્તિની આ કથની છે.
ભીલના ભવમાં જ્ઞાનીના એક વચનની પકડ કરી લીધી, તે પકડ છેક સુધી ટકાવી રાખી, ચરણ શરણ ધીરજ રાખી મરણ સુધીની છેક. અને તે ભીલ શ્રેણિક મહારાજા થયા અને ભાવિ તીર્થંકર પણ થશે. મહાવીર સ્વામીનું વચન સાંભળવું પણ નહોતું, તે કાનમાં આંગળી નાખી દીધી, પણ પગમાં કાંટો વાગ્યો, તે કાંટો ખેંચવા આંગળી કાનમાંથી કાઢવી પડી. એક વચન ક મને ક વશે પણ કાને પડ્યું અને રોહિણીઓ ચોર સાધક થઈ મુક્તિ પામે છે. નારદ ઋષિના એક જ વચન કોઈ કોઈનું નથી, વાલિયા લૂંટારાને લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ બનાવે છે. કોઈ પણ જીવને કિંચિત માત્ર પોતા થકી દુઃખ જેને ઉપજાવવું જ નથી અને માહણો માહણો શબ્દના કરનાર છે, એવા વીર પ્રભુ મહાવીર બોલ્યા, બુજ ચંડકોશિક બુજ. અને ચંડકોશિક દ્રષ્ટિવિ સાપ બુજ્યો, સદગતિ પામ્યો. વસોમાં આજ્ઞાનુસાર પૂજ્ય ચતુરલાલજી મુનિ સજાત્મ સ્વરૂપની માળા ફેરવતા હતા. ત્યાં પરમ કૃપાળુદેવ આવ્યા અને પૂછ્યું, મુનિ શું કરો છો? મુનિ બોલ્યા, સરળ રીતે જ માળા ફેરવું છું, પણ ખાવ ખાવ થયા કરે છે. આ ભાવે દેહ છૂટે તો હે પ્રભુ મારી શી ગતિ થાય? પરમ કૃપાળુદેવે કહ્યું, મુનિ અમારી આજ્ઞા ઉઠાવતા દેહ છૂટી જશે તો ગમે તે ગતિમાંથી તમને તાણી કાઢીશું, તાણી લાવીશું. અમે તમારા દેહના સ્વામી નથી, આત્માના છીએ. વચનનું આ યોગ બળ કહે છે, અમ જેવા તમારા પર છે, તમને શો ભય છે? પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા મળદા બેઠા કરે એવા આ વચનો, વિતરાગના પરમ શાંત રસમૂળ આ વચનો, પણ કાયરને અવળા પડે અને આ વિતરાગ વાણી વિના બીજો કોઈ ઉપાય ભવરોગ મટાડે તેવો છે નહીં. ભવ મંડપે માયાની સુવાળી સાજ બિછાવીને સૂતેલા જીવને આ વચનો જાગૃત કરે એવા છે. વચન વિશ્વાસે સુખી. પણ પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા તે મુજબ વાત છે માન્યાની. શ્રદ્ધા પરમ દુલ્લાહ. કાયાનું યોગબળ. પ્રશમ રસ ભરપૂર નયન તુજ, મુખ પણ કમળ સમાન, સ્ત્રીના સંગ વગર તું શોભા, શસ્ત્ર વિના બળવાન, અખ્યન મેં અવિકારા જીણંદા, તોરી અખ્યન મેં અવિકારા. પરમ કૃપાળુદેવનું ચિત્રપટ તેમની દશા સૂચવે છે. પગ મૂકતા પાપ છે, તેથી પલાઠી વાળી દીધી. જોતા ઝેર છે, આંખો નીચે ઢાળી દીધી. સબ જગ સે ઊંચા રહે જો નીચા રાખે નૈણ. પરમ કૃપાળુદેવે લખ્યું, હું કોઈ ગચ્છમાં નથી. પરમ કૃપાળુદેવ કયા મતના છે? શ્વેતાંબરના છે? ના, તેવો વેશ નથી. સ્થાનકવાસી છે? ના, મોહપતિ મોઢે બાંધી નથી. દિગંબર છે? ના, શરીરે નાનું કપડું વીંટ્યું છે. સંન્યાસી છે? ના, ભગવા નથી લપેટ્યા. પારસી છે? ના, કસ્તી નથી. ગૃહસ્થ છે? ચિત્રપટની મુદ્રામાં ગૃહસ્થનો પણ વેશ નથી. આંખો દેખાય અહેવાલ મુજબ પૂજ્ય મગન બાપા 6 દાયકા ઉપરની વાત કરતા કે ધામણ આશ્રમમાં એક વખત રવિશંકર મહારાજ પધારેલ. પરમ કૃપાળુદેવનું ખડગાસનવાળું ચિત્રપટ જોઈને બોલ્યા, આ પુરુષ કેટલા નિષ્પૃહ છે, હાથમાં રૂપિયાનો સિક્કો મૂક્યો હોય તો પણ સરી પડે.
એક પંડિતની પોતાની વિષય વાસના કાબૂમાં આવતી નહોતી. તે પરમ કૃપાળુદેવના સંગે સહેજ જ નાશ થઈ ગઈ અને ત્યારબાદ વિષય પ્રત્યે જુગુપ્સા ઉપજાવી તેવી કામલતાની સજ્જાઈ પણ લખી. પરમ કૃપાળુદેવ સ્વયં લખે છે કે પોતાને એવો આકરો વૈરાગ્ય અંગમાં વર્તે છે કે તેના સંગમાં આવનારને સહેજે ત્યાગની ભાવના થાય. તેઓમાં હિંસાના પરમાણુ તદ્દન નાશ પામેલા. ઈડરમાં વાઘ સિંહ હિંસા ભૂલે, વીરસદમાં લડતા પાડા શાંત થઈ જાય અને ઉત્તરસંડામાં નાગ ફેન માંડી સામે બેસે. ઘોર ભયંકર વનવગડામાં રાજપ્રભુ ધરે ધ્યાન ભવ્યા, રાજપ્રભુ ધરે ધ્યાન. વચનામૃત 172. આવા સત્પુરુષના મન વચન અને કાયાની પ્રત્યેક ચેષ્ટાના અદ્ભુત રહસ્યોનું ફરી ફરી નિધિધ્યાસન થાય તે સમકિત થવાનો સરળ માર્ગ છે, ધોરી માર્ગ છે. પૂજ્ય બ્રહ્મચારીજી અનુભવવાણી પ્રકાશતા કહે છે, આપણને દેખાય કે ન દેખાય તો પણ પરમ કૃપાળુદેવની કૃપા કર્મની પેઠે અદૃશ્યપણે કામ કર્યા જ કરે છે. આપણે તેની નજરરૂપી શેતરંજીમાં બેઠા છીએ. કહે છે, આ અંધાની વાત સુણજો સાહેબ દેખતા, હું આંધળો છું પણ તમે તો જુઓ છો ને. સત્પુરુષના મનોયોગ પરમ કૃપાળુદેવના યોગ બળે તેમનું સાચું શરણ લઈ ભક્તરત્નો ઉત્કૃષ્ટ સમાધિ મરણ પામ્યા તે સ્થળ અને તારીખની સાબિતી સાથે આ કાળમાં જ બનેલી હકીકતો છે. સત્પુરુષને તો સવિજીવ કરવું શાસન રસીના ભાવ છે. કોઈ પામે મુમુક્ષુ વાત, માત્ર કહેવું પરમાર્થ હેતુથી. વચનામૃતના પહેલા જ પત્રમાં લખ્યું, બોધું ધર્મદ મર્મ ભર્મ હરવા છે અન્યથા કામના. આ મનોયોગના બળની વાત. જ્ઞાનીના એક એક વચનમાં, એક એક શબ્દમાં અનંત આગમ રહ્યા છે. મોક્ષમાળામાં મુખમુદ્રામાં જ લખ્યું છે, બહુ ઊંડા ઉતરતા આ મોક્ષમાળા મોક્ષના કારણભૂત થઈ પડશે. તત્વ જિજ્ઞાસા જાગે એવું એમાં દૈવત રહેલું છે એમ હું સંભાવથી કહું છું. 12 વર્ષની ઉંમરે લખેલ, 12 વર્ષની ઉંમરે લખેલ પુષ્પમાળાના છેલ્લા એટલે કે 108મા બોલમાં કહ્યું, આમાંના બોલો વિચારવાથી મંગલદાયક થશે, વિશેષ શું કહું. આ વચન યોગબળની વાત. જ્ઞાનીની મુખમુદ્રા પર 45 આગમો લખેલા છે. ચરોતરના ચરાઓમાં ફરી, ઉત્તરસંડા વન ક્ષેત્રે વિચરી, ઈડર અને ધરમપુરના સ્મશાનમાં ધ્યાન ધરી ધૂણી દખાવી, એક કપડું છેડા ખભે ક્રોસ નગ્ન ભાવી અલિંગી દશા. આ ખડગાસનવાળા ચિત્રપટ સામે ફક્ત 5 મિનિટ ઊભા રહેતા ખ્યાલ આવે કે તેના કાયયોગનો પ્રભાવ કેવો છે. એની કાયા, એનું ચિત્રપટ, જીન પડીમાં જીન સારખી કયું સૂત્ર મદાર. કંઈ નહીં તો ચિત્રપટના દર્શન કર્યા કરવા અને એના વચનો બીજાના બોલ ભૂલી જઈને જ્યાં ત્યાં જોવું પરભણી ભૂલી બોલ બોલવું પરાયા. તેઓનો મનોયોગ, ઓ દુષ્મકાળના દુર્ભાગ્ય જીવો, અહીં આવો, તમારી ત્રિવિધ તાપઅગ્નિ ટાળવા અમે અમૃત સાગર છીએ, કલ્પવૃક્ષ છીએ, અમે પરમાત્મા સ્વરૂપ છીએ.
હે રામને માનનારાઓ, હે મહાવીરને માનનારાઓ, અહીં આવો. પ્રભુશ્રીજી કહેતા કે તારી વારે વાર થઈ જા તૈયાર. જેના વચન બળે જીવ નિર્માણ માર્ગને પામે છે તે વચન વિશ્વાસે સુખી. અહો સત્પુરુષના વચનામૃત, વચનયોગ, મુદ્રા એટલે કે ચિત્રપટ માહેનો કાય યોગ અને તેઓના ભાવ એટલે મનોયોગ, સ્વરૂપ પ્રતીતિ ચોથું ગુણસ્થાનક, અપ્રમત્ત સંયમ સાતમું ગુણસ્થાનક, પૂર્ણ વિતરાગ દશાના કારણભૂત 13મું ગુણસ્થાનક અને છેલ્લે અયોગી સ્વભાવ પ્રગટ કરી એટલે 14મેથી સાદી અનંત અનંત અવ્યાબાદ સમાધિ સુખમાં સ્થિતિ કરાવનાર છે. આ સત્પુરુષનું યોગબળ જગતનું કલ્યાણ કરો. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.